નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં સવારના રોજ એક મુસ્લિમ યુવક જે લાપતા થયેલ હતો તેની લાશ આજ રોજ સવારે અવાવરું કૂવામાંથી કે જે માલણ નદી પાસે આવેલી હતી ત્યાંથી મળી આવેલ હતી. અને આ શરૂઆતથી જ આ સમગ્ર ઘટના શંકાના દાયરામાં હોય તેને લઈ અને શહેરની અંદર ખળભળાટ મચી જવા પામેલ હતો અને લોકો દ્વારા અટનવી અટકળો પણ લગાડવામાં આવી રહી હતી. ત્યારે મહુવા પોલીસ દ્વારા પણ ચુસ્ત અને સાંકેતિક બંદોબસ્ત વચ્ચે આ સમગ્ર બાબતની તપાસ હાથ ધરવામાં આવી હતી અને આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી પાડી અને આ કેસ ઉકેલવામાં મહુવા ટાઉન પોલીસને સફળતા મળેલ છે. પ્રાપ્ત વિગત અનુસાર મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા ઉવેશ સલીમભાઈ કાળાવતર, ઉંમર વર્ષ 17, મહુવાવાળાને આરોપી દ્વારા માથાના ભાગે ગંભીર ઈજા કરી અને લાશને દોરી વડે બાંધી દઈ અને અવાવરી કૂવામાં નાખી દેવામાં આવતા આ સમગ્ર બનાવે મહુવા શહેરમાં ભારે ખળભળાટ મચાવી દીધેલ. આ સમગ્ર ઘટના પાછળ એવું જાણવા મળી રહ્યું છે કે હસન શબીરભાઈ સલાટ, ઉંમર વર્ષ 36, નૂર સોસાયટીવાળાએ મહુવાવાળાને રાઉન્ડ અપ કરી અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરીને બનાવની સ્થળે જગ્યાએ આવેલ કૂવામાંથી મરણ જનારી લાશને શોધી કાઢીને બનાવ બાબતે સઘન પૂછપરછ હાથ કરતા આરોપી હસન શબ્બીર સલાડ દ્વારા આ સમગ્ર બાબતે તેઓએ એક ઘસરપોટ કરતા કે ઉવેશ સલીમભાઈ કાળાવતર, ઉંમર વર્ષ 17, મહુવાવાળાના માતા સાથે તેઓને આડો સંબંધ હોય જે વાતની ખબર મરણ જનારને થઈ જતા આ સમગ્ર બાબત બનાવ બનેલ અને આ સમગ્ર બાબતે લઈ જઈ અને મરણ જનારને ગંભીર ઈજા પહોંચાડીને આરોપીને દોરી વડે બાંધીને કૂવામાં લાશમાં ફેંકી દઈ આ કૃત્યને અંજામ આપેલ હોવાનું તપાસ દરમિયાન ખુલવા પામેલ છે. અને મહુવા પોલીસ દ્વારા ગણતરીની કલાકોમાં જ આરોપી હસન શબ્બીર સલાટને ઝડપી પાડી અને તેમની વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએસએનની કલમ 103(1) તથા જીપીએક્ટની કલમ 135 મુજબ ગુનો દાખલ કરી અને તેમની ધોરણસર ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈ મહુવા શહેરની અંદર ખળભળાટ મચી જવા પામેલ છે અને આરોપીને ઝડપી પાડી અને મહુવા પોલીસે ગણતરીના કલાકોની અંદર જ આ ચકચકાર અને ચર્ચાસ્પદ કેસનો ઉકેલ લાવી દીધેલ છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Iqbal Sorathiya, Mahuva, Sattar Metar, Sihor.